નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT News. સુરતના રાંદેર તાડવાડી રોડ વિસ્તારમાં રહેતા વેપારીને સાયબર માફિયાઓએ તાતા ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝી આપવાના બહાને રૂપિયા એકત્રીસ લાખ પડાવી લીધા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રાંદેર રોડ તાડવાડી સાઈ આશીષ સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષીય ફરિયાદીની નવસારીના ચીખલી ગામ ખાતે કોમર્શિયલ દુકાનો આવેલી છે, જે દુકાનો તેઓએ ભાડે આપવાની હતી. આ દરમિયાન તેમના ધ્યાને એવું આવ્યું કે તાતા કંપનીની ઝુડિયો ગાર્મેન્ટના વ્યવસાય માટે ભાડેથી દુકાનોની રિક્વાયરમેન્ટ હોય છે, જેથી ફરિયાદીએ ગૂગલ ઉપર ઝુડિયો ઈમેલ આઈડી સર્ચ કરી. ત્યારબાદ બાવીસ માર્ચના રોજ તેમના ઈમેલ આઈડી પરથી તાતા કંપનીની ઝુડિયોની ઈમેલ આઈડી ઉપર પોતાની કોમર્શિયલ પ્રોપર્ટી ભાડે આપવા બાબતે મેલ કર્યો હતો. થોડી વારમાં સામેથી તેમના ઈમેલ આઈડી ઉપર મોબાઈલ નંબર સહિતની માહિતી અંગેનો મેસેજ આવતા તેઓએ મોબાઈલ નંબર સહિતની તમામ માહિતીઓ અપલોડ કરી હતી. અગિયાર એપ્રિલના રોજ ફરિયાદીને પ્રશાંત કશેરા અને રવિ પાટીલ નામના વ્યક્તિઓએ ફોન કરી પોતાની ઓળખ તાતા ઝુડિયો કંપનીના રિલેશનશીપ મેનેજર તરીકે આપી તેમની પાસેથી Aadhaar card, PAN card, bank passbook, ચેકની નકલ, જીએસટી અને આઈટીઆર આઈટીઆરની કોપી, પાસપોર્ટ સાઇઝના ફોટા, લોકેશન, વિડીયો સહિતની માહિતી મેળવી હતી. ત્યારબાદ માફિયા કંપનીની ઝુડિયોની બોગસ ઈમેલ આઈડી બનાવી ઝુડિયોની ફ્રેન્ચાઇઝી આપવાની ઓફર આપી હતી. માફિયાઓની વાતમાં આવી ફરિયાદીએ ઝુડિયોની ફ્રેન્ચાઇઝી લેવા માટે તૈયાર થયા હતા. ફરિયાદી તેમના ઝાંસામાં આવી ગયા બાદ માફિયાઓએ કંપનીના નામે ફેક ટેક્સ ઇનવોઇસ મોકલ્યા હતા, જેમાં રજિસ્ટ્રેશન ચાર્જ, નોકરદારી ફી, એગ્રીમેન્ટ એક્ઝિક્યુશન ચાર્જ સહિત વિવિધ ચાર્જના બહાને એકત્રીસ લાખ અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી પડાવ્યા હતા. ત્યારબાદ પ્રશાંત કશેરા અને રવિ પાટીલનો મોબાઈલ નંબર બંધ આવતા તે ફરિયાદીને આ બાબતે પોતાની સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ થયો હોવાનો ખ્યાલ આવતા તેમને સુરત સાયબર ક્રાઇમ સેલમાં આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીની ફરિયાદના આધારે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા પ્રશાંત કસેરા અને રવિ પાટીલની મધ્યપ્રદેશથી ધરપકડ કરવામાં આવી છે, તેમજ બંનેની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
Police commissioner sir, Surat city દ્વારા સાયબર ક્રાઇમ સેલના સુરત શહેરના નાગરિકો સાથે જ્યારે કોઈ સાયબર ક્રાઇમનો બનાવ બને ત્યારે એફઆઈઆર નોંધી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત એક ફરિયાદી જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ, ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું, તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને સાયબર ક્રાઇમ સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી. જેની વિગત એવી છે કે ફરિયાદી ઝુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા, સ્ટોર ખોલવા માંગતા હતા, જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી, જે અંગે તેઓને જાણકારી ન હતી.
એ વેબસાઇટ ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા Zudio help at the rate Trent franchise dash Tata dot com mail I D પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ઝુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે તેમને જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા, તો લગભગ એકત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી. ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે, જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી ગઈ હતી. આ બાબતે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં રવિ મનોહર પાટીદાર, ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે, જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો એનો બિઝનેસ છે. સદર આરોપી I T sector, web developing, digital marketing અને વેબ ડિઝાઇનિંગમાં સારું નોલેજ ધરાવે છે. સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે. આ આરોપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું. આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે. આ વેબસાઇટ બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદારને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓએ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો. હાલ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આમની સાથે બીજા કોણ કોણ બીજા અન્ય ગુનેગારો કોણ સામેલ છે તે અંગે સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.